નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel UniqueInfo1365માં. મિત્રો, આપણે પ્રેક્ટિસ સેટ નંબર 58 જોવાનો છે, જેમાં નળ અને ટાંકીને લગતા અલગ અલગ પ્રકારના 5 દાખલા જોવાના છે. જ્યાં જ્યાં શોર્ટ ટ્રીક બનતી હશે ત્યાં ત્યાં શોર્ટ ટ્રીકથી પણ જોતા જઈશું. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. જોઈએ આપણે આજનો પહેલો દાખલો. પાઇપ એ અને બી એક ટાંકીને અનુક્રમે 20 અને 30 કલાકમાં ભરી દે છે. પાઇપ સી ને ટાંકી ખાલી કરતા 40 કલાક લાગે છે. જો બધા પાઇપને એક સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકીને આખી ભરાતા કેટલો સમય લાગે? હવે જ્યારે સમય અને કામ અથવા તો નળ અને ટાંકી ચેપ્ટરના દાખલા આપણે ગણીએ ત્યારે સૌથી પહેલા જો સમય અને કામ હોય તો કુલ કેટલું કામ કરવાનું છે આપણે એને ચોકલેટ બનાવવાની છે એ સંદર્ભમાં જોઈએ છીએ. જો તમે ના જોયા હોય તો આગળના વીડિયો જોઈ શકો છો. તો કુલ કેટલું કામ કરવાનું છે એ શોધવાનું. જ્યારે નળ અને ટાંકી આપેલી હોય ત્યારે ટાંકીની ક્ષમતા એટલે કે ટાંકીમાં કેટલા લીટર પાણી સમાઈ શકે છે એ આપણે શોધીએ છીએ. તો જો અહીંયા પણ આપણે ત્યાંથી જ શરૂઆત કરીએ કે એ છે એ કેટલામાં 20 કલાકમાં ટાંકી ભરી દે છે, બી છે એ 30 કલાકમાં ટાંકી ભરી દે છે અને સી છે એ ખાલી કરે છે કેટલામાં 40 કલાકમાં ખાલી કરે છે, એટલે આપણે એને માઇનસ લખીએ. હવે શું કરવાનું? તો કે હવે આ ત્રણેયનો આપણે લસા લઈએ. આ ત્રણેયનો લસા લઈએ તો કેટલો થશે? 120 થશે. અહીંયા હું લખું 120. હવે જો 120 લીટર ટાંકીની ક્ષમતા છે. હવે એને 120 લીટર પાણી ભરવા માટે 20 કલાકનો સમય લાગે તો એક કલાકમાં 6 લીટર જેટલું ભરતો હોય, આ છે 4 લીટર જેટલું ભરતો હોય અને આ છે 3 લીટર જેટલું ખાલી કરતો હોય. હવે બધા પાઇપ એક સાથે ચાલુ કરવામાં આવે તો જો 6 લીટર જેટલું એ ભરે, બી છે 4 લીટર જેટલું ભરે અને સી 3 લીટર જેટલું ખાલી કરે, એટલે ટોટલ 7 લીટર જેટલું પાણી એક કલાકમાં ભરાય. ટાંકીને આખી ભરાતા કેટલો સમય લાગે? તો જો 7 લીટર જેટલું પાણી ભરાવા માટે એક કલાકનો સમય લાગે છે તો 120 લીટર પાણી ભરાવા માટે કેટલો સમય લાગે? અથવા તમે ડાયરેક્ટ પણ લખી શકો કે 120ના છેદમાં 7 આટલી કલાક લાગે, એટલે બી ઓપ્શન છે એ સાચો પડે. બરાબર. સૌથી પહેલા શું કરવાનું? ટાંકીની જે ક્ષમતા છે એ આપણે શોધી લેવાની. સમય અને કામ હોય તો કુલ કેટલું કામ કરવાનું છે એ શોધી લેવાનું, તો તમે આને સહેલાઈથી ઉકેલી શકો. બીજો દાખલો જોઈએ. પાઇપ એ અને બી સાથે મળીને એક ટાંકી 4 કલાકમાં ભરી દે છે. જો બી પાઇપને એકલાને ચાલુ કરવામાં આવે તો એ કરતા તેને 6 કલાક વધુ લાગે છે. તો એને એકલાને ટાંકી ભરતા કેટલો સમય લાગે? સૌથી પહેલા શું કરીએ, આપણે ટાંકીની ક્ષમતા શોધી લઈએ. તો જો અહીંયા શું કહે છે, જો પાઇપ એ અને બી ને સાથે મળીને ટાંકી બંને સાથે મળીને 4 કલાકમાં ટાંકી ભરી દે છે. જો બી પાઇપને એકલાને ચાલુ રાખવામાં આવે તો એ કરતા એને 6 કલાક વધુ લાગે છે. એને માનો કે એક્સ જેટલી કલાક લાગતી હોય તો બી ને કેટલી કલાક લાગે?
એક્સ વત્તા 6 અને આટલી કલાક લાગે છે. હવે આપણે શું કરીએ? બંનેનો લસા લઈએ. અહીંયા જો આ બંનેનો લસા લેવો હોય, માનો કે 3 અને 5 આપેલો એનો લસા લેવો હોય તો શું થાય? બંનેનો ગુણાકાર થાય, 3 પંચુ 15. તો આ બંનેનો લસા લેવો છે તો શું થશે? બંનેનો ગુણાકાર, એટલે હું લખું અહીંયા એક્સ એક્સ વત્તા 6. હવે જો આટલું પાણી ભરવાનું છે, આટલી કલાકમાં ભરી દે છે, તો એક કલાકમાં કેટલું પાણી ભરતો હોય? તો જો આ જે સંપૂર્ણ પદ છે એને ભાગ્યા એક્સ કરો એટલે તમને મળી જાય. અહીંયા પણ શું થાય? તો કે એક્સ એક્સ વત્તા 6 છે, આટલું ટોટલ ટાંકીની ક્ષમતા છે અને આટલી કલાકમાં ભરી દે છે, આટલા વડે ભાગો તો એક કલાકમાં એક્સ લીટર જેટલું પાણી ભરતો હોય, બરાબર. હવે શું થાય કે જો આ એક કલાકમાં કેટલું ભરે છે? તો કે એક્સ વત્તા 6 જેટલું. આ એક કલાકમાં કેટલું ભરે છે? એક્સ જેટલું. અને હકીકતમાં એક્સ કલાક એક આટલામાં કેટલું પાણી ભરાય છે એક કલાકમાં? તો કે જો આ બંને સાથે મળીને કેટલા 4 કલાકમાં ટાંકી ભરી દેવાના છે, બરાબર. તો જો ટાંકીની ક્ષમતા કેટલી છે? આટલી. તો એક કલાકમાં એ લોકો કેટલું પાણી ભરતા હોય? તો અહીંયા આવશે એક્સ, અહીંયા આવશે એક્સ વત્તા 6. આ ટાંકીની ક્ષમતા છે અને 4 કલાકમાં એ ભરાઈ જાય છે, તો ભાગ્યા 4. અહીંયા બરાબર શા માટે લખેલું છે? કેમ કે એ એક કલાકમાં આટલું પાણી ભરે છે, બી એક કલાકમાં આટલું ભરે છે, બરાબર. એક કલાકમાં એ અને બી દ્વારા આટલું પાણી ભરાતું હોય. હવે અહીંયા એવું કીધું છે બંને સાથે મળીને ટાંકીને 4 કલાકમાં ભરી દે છે, તો ટાંકીની ક્ષમતા કેટલી છે? આટલી, ભાગ્યા 4 કરું એટલું એ એક કલાકમાં પાણી ભરતા હોય. હવે જો આને હું આ બાજુ જવા દઉં એટલે અહીંયા એક્સ વત્તા એક્સ કેટલા થાય? 2x, એને 4 વડે ગુણું એટલે શું આવે? 8x વત્તા 6 ચોક કેટલા થશે? 24, બરાબર. હવે અહીંયા ગુણાકાર કરું એટલે અહીંયા આવશે એક્સ નો વર્ગ વત્તા 6x. આને હું આ બાજુ જવા દઉં, આને પણ આ બાજુ જવા દઉં, તો અહીંયા શું સૂત્ર સમીકરણ શું બનશે? એક્સ ઓછા 6 ઓછા 8x, એટલે અહીંયા આવશે 2x, અહીંયા આવશે ઓછા 24, બરાબર આવશે 0. હવે અહીંયા માઇનસ શું સૂચવે છે કે 24ના એવા ભાગ પાડો કે જેથી માઇનસથી 2 આવવા જોઈએ. તો શું થાય? એક્સ ઓછા 6, 6 ચોક 24 થાય, એક્સ વત્તા 4 બરાબર આવશે 0. હવે આના બરાબર 0 લખો, આના બરાબર પણ 0 લખી શકાય. આના બરાબર હું 0 લખું તો એક્સ બરાબર -4 આવે. અહીંયા સમય શોધવાનો છે, માઇનસમાં હોઈ શકે નહીં, એટલે અહીંયા શું આવશે? એક્સ બરાબર 6. તો જો એને એકલાને ટાંકી ભરતા કેટલો સમય લાગે? 6 કલાકનો સમય લાગે, જે અહીંયા આપણે લખેલો છે, બરાબર. કેટલો સમય લાગે? 6 કલાકનો સમય લાગે. જો તમે આવી રીતે પણ લખી શકો અને ડાયરેક્ટ તમે આ પદ પણ લખી શકો. કેવી રીતે? આપણે શું કરીએ છીએ કે જ્યારે પણ આપણને સમય આપેલો હોય, માનો કે એ છે 3 કલાકમાં ટાંકી ભરતો હોય અને બી છે 6 કલાકમાં ટાંકી ભરતો હોય, બરાબર. તો આ બંને સાથે મળીને કેટલા સમયમાં ટાંકી ભરીએ? તો આપણે શું કરીએ? આ બંનેનો ઉપર ગુણાકાર લખીએ એટલે 6 તરી 18 અને નીચે બંનેનો સરવાળો 6 ને 3 9, એટલે કેટલા? 2 કલાકમાં ટાંકી ભરતા હોય. એટલે ઉપર શું કરવાનો? ગુણાકાર, નીચે આ કરવાનો એનો સરવાળો. તો અહીંયા ડાયરેક્ટ પણ તમે આ પદ લખી શકો. ઉપર શું કરવાનું? ગુણાકાર. તો જો અહીંયા હું ઉપર ગુણાકાર કરું, સમય જે આપેલો એનો તમારે ગુણાકાર કરવાનો થાય. ઉપર કરીએ આપણે ગુણાકાર, નીચે શું કરીએ? સરવાળો કરીએ. તો અહીંયા આવશે 2x વત્તા 6 બરાબર શું કરવાનું? સાથે મળીને ભરતા કેટલો સમય લાગે? અહીંયા 2 કલાક લાગતો તો અહીંયા કેટલો સમય લાગે છે? 4 કલાકનો. અહીંયા હું લખું 4. તો આ કાંઈ તમારે કરવાની જરૂર રહેતી નથી, ડાયરેક્ટ તમે આ પદ છે એ લખી શકો. જો આ પદ છે 4ને આ બાજુ લઈ જાઓ તો નીચે તમને આ જ પદ મળે.
ત્રીજો દાખલો જોઈએ. પાઇપ એ બી કરતા 3 ગણી ઝડપથી ટાંકી ભરે છે. જો બંને પાઇપને સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકી 36 મિનિટમાં ભરાઈ જાય છે. તો પાઇપ બી ને એકલાને આ ટાંકી ભરતા કેટલો સમય લાગે? હવે અહીંયા પાઇપ એ છે એ બી કરતા 3 ગણી ઝડપથી ટાંકી ભરે છે, એટલે આ છે એક્સ કલાકમાં જો ટાંકી ભરતો હોય તો બી છે એને કેટલો સમય લાગતો હોય? 3x જેટલો સમય લાગતો, કેમ કે આ 3 ગણી ઝડપથી ટાંકી ભરે. હવે આપણે વાત આવશે બંનેના શું ટાંકીની ક્ષમતા શોધવાની. તો અહીંયા ટાંકીની ક્ષમતા કેટલી થાય? બંનેનો હું ગુણાકાર કરું અથવા તો હું ખાલી 3x પણ લખી શકું, બરાબર? આ બંનેનો તમે લસા લ્યો એટલે શું આવે? 3x. આગળના દાખલામાં આપણે બંનેનો ગુણાકાર કરેલો છે એટલે અહીંયા હું બંનેનો ગુણાકાર કરું છું. હવે જો આ છે 3x વર્ગ જેટલું પાણી x કલાકમાં ભરતો હોય તો અહીંયા એક કલાકમાં કેટલું ભરતો હોય? 3x જેટલું. આ 3x વર્ગ જેટલું પાણી 3xમાં ભરતો હોય, 3x વર્ગ ભાગ્યા આ કરો એટલે શું આવે તમને? x. હવે શું કહે છે? બંનેને સાથે ચાલુ રાખવામાં આવે તો ટાંકી 36 મિનિટમાં ભરાઈ જાય છે. બંનેને સાથે રાખવામાં આવે તો ટાંકી શું થાય? 36 મિનિટમાં ભરાઈ જાય. એટલે જો બંને 3x વત્તા x એટલે એક મિનિટમાં કેટલું પાણી ભરાતું? આટલું ભરાતું હોય અને હકીકતમાં કેટલું ભરાય છે? તો કે 3x નો વર્ગ છેદમાં હું શું લખું? 36 લખું, કેમ કે 36 મિનિટમાં પાણી ભરાઈ જાય છે તો એક મિનિટમાં આટલું ભરાતું હોય. અહીંયા આવશે 12. હવે જો આ શું આવશે? તો કે 3 ને 1 4x ને આ 12 વડે ગુણો એટલે અહીંયા શું થાય? 48x બરાબર અહીંયા આવશે x નો વર્ગ. હવે x x ઉડી જાય એટલે x બરાબર શું આવે? 48. x બરાબર 48 છે. આપણે b ને કેટલો સમય લાગે એ શોધવાનું છે, તો 3 ગુણ્યા હું 48 કરું એટલે જવાબ મને મળે 144. તો b ને કેટલો સમય લાગતો હોય? 144 મિનિટનો સમય લાગતો હોય. હવે ઘણીવાર એવું પણ અહીંયા લખેલું હોય કે 2 કલાક અને 24 મિનિટ, તો આપણે પછી 144 નહીં ગોતવાના. આવી રીતે પણ આપણું મગજ દોડવું જોઈએ કે 144 છે એટલે શું થાય? તો કે 120 મિનિટ વત્તા 24 મિનિટ. 120 મિનિટ એટલે શું થાય? 2 કલાક અને 24 મિનિટ, બરાબર? આવી રીતે પણ આપણે વિચારવું પડે. હવે ચોથો દાખલો જોઈએ. એક ટાંકી પાઇપ એ, બી અને સી દ્વારા 5 કલાકમાં ભરાઈ જાય છે. પાઇપ સી પાઇપ બી કરતા બમણી ઝડપથી ટાંકી ભરે છે. પાઇપ બી પાઇપ એ કરતા બમણી ઝડપથી ટાંકી ભરે છે. તો પાઇપ એ ને એકલાને ટાંકી ભરતા કેટલો સમય લાગે? હવે અહીંયા જો આપણને ક્ષમતા આપી દીધી છે. અહીંયા શું કહે છે? પાઇપ બી પાઇપ એ કરતા બમણી ઝડપથી ટાંકી ભરે છે. પાઇપ એ છે માનો કે 1 કલાકમાં 1 લીટર જેટલું પાણી ભરતો હોય તો બી છે એ કેટલું ભરતો હોય? 2 લીટર જેટલું. પાઇપ સી છે પાઇપ બી કરતા પણ બમણી ઝડપથી, તો સી છે એ કેટલું ભરતો હોય? 4 લીટર જેટલું, બરાબર? આના કરતા બમણી ઝડપથી. હવે જો આ ત્રણેય એ, બી અને સી દ્વારા 5 કલાકમાં ભરાઈ જાય, મતલબ કે આ ત્રણેય ચાલુ હોય ત્યારે 1 કલાકમાં કેટલું પાણી ભરાતું હોય? 7 જેટલું. હવે ત્રણેય 5 કલાક સુધી ચાલુ હોય ત્યારે ટાંકી છે સંપૂર્ણ ભરાઈ જાય છે, એટલે ટાંકીની ક્ષમતા છે એ કેટલી થાય? તો કે 7 પંચુને 35 લીટર જેટલી થાય. હવે એને એકલાને ટાંકી ભરતા કેટલો સમય લાગે? એને 35 લીટર જેટલું પાણી ભરવાનું છે, 1 કલાકમાં 1 લીટર જેટલું પાણી ભરે છે, તો એને ટાંકી ભરતા કેટલો સમય લાગે? 35 કલાકનો સમય લાગે. છેલ્લો દાખલો જોઈએ. પાઇપ એ અને બી એક ટાંકીને તળિયે રાખેલા છે અને તે બંને સાથે મળીને ટાંકીને 6 કલાકમાં ખાલી કરે છે.
શરૂઆતમાં ટાંકી અડધી ભરેલી છે, બંને પાઇપ ખુલ્લા છે. 1 કલાક પછી પાઇપ સી કે જે ટાંકીને 4 કલાકમાં ભરી દે છે તેને ખોલવામાં આવે છે, તો ટાંકીને સંપૂર્ણ ભરાતા કેટલો સમય લાગશે? હવે જો અહીંયા આપણને સમય પહેલા આપી દીધો છે કે શું કહે છે, બંને સાથે મળીને ટાંકીને 6 કલાકમાં ખાલી કરી નાખે છે. તો માનો કે ટાંકીની ક્ષમતા એટલે કે કેપેસિટી છે એ કેટલી છે? તો કે 6 જેટલી છે. હવે શું થાય છે, બંને ટાંકીને તળિયે રાખેલા છે, સાથે મળીને ટાંકીને 6 કલાકમાં ખાલી કરી નાખે છે. તો એ અને બી સાથે મળીને 1 કલાકમાં કેટલું પાણી બહાર કાઢતા હોય? તો કે 1 લીટર જેટલું પાણી બહાર કાઢતા હોય, ખાલી કરે છે, એટલે અહીંયા મેં માઇનસ લખેલું છે. શરૂઆતમાં ટાંકી અડધી ભરેલી છે, તો જો અહીંયા 6 જેટલું હતું એમાંથી અડધી ભરેલી હોય એટલે કે રિમેનિંગ વોટર, એટલે બાકી જે પાણી ટાંકીને હવે ભરવાનું છે એ કેટલું છે? તો કે 3 લીટર જેટલું પાણી ભરવાનું છે, કેમ કે અડધી ટાંકી તો ભરેલી છે. હવે શું કહે છે, બંને પાઇપ ખુલ્લા છે, આ નીચેના બંને પાઇપ ખુલ્લા છે. હવે બંને પાઇપ ખુલ્લા હોય એટલે જો અહીંયા 1 કલાક પછીની વાત છે, તો 1 કલાકમાં શું થશે? તો કે 3 લીટર જેટલું પાણી ટાંકીમાં હતું એમાંથી 1 લીટર જેટલું પાણી 1 કલાકમાં વહી ગયું છે. તો હવે ટાંકીમાં કેટલું પાણી હશે? 2 લીટર જેટલું પાણી હશે. ટોટલ 6 લીટર જેટલું પાણી સમાઈ જાય અને એમાં 2 લીટર સમાય છે, ટોટલ 6 લીટર જેટલું પાણી. એમાં અત્યારે ટાંકીમાં 2 લીટર જેટલું છે, એટલે હવે ટાંકીમાં કેટલું ભરવાનું છે? તો કે 4 લીટર જેટલું પાણી ભરવાનું છે. હવે સી એ 4 કલાકમાં ટાંકીને ભરી દે, બરાબર? સી પાઇપ છે એ 4 કલાકમાં ટાંકીને ભરી દે, તો 1 કલાકમાં કેટલું પાણી ભરતો હોય? 6 લીટર જેટલું પાણી એ 4 કલાકમાં ભરી દે છે, તો 1 કલાકમાં કેટલું પાણી ભરતો હોય? તો કે 1.5 લીટર જેટલું પાણી 1 કલાકમાં એ ભરતો હોય, બરાબર? સિમ્પલ વાત છે કે 1.5 જેટલું પાણી ભરતો હોય. એને પણ ખોલવામાં આવે તો ટાંકીને સંપૂર્ણ ભરાતા કેટલો સમય લાગે? હવે સી છે 1.5 લીટર જેટલું પાણી ભરશે, એ અને બી છે 1 લીટર જેટલું પાણી ખાલી કરશે, એટલે 1 કલાકમાં કેટલું પાણી ભરાશે? તો કે 0.5 લીટર જેટલું પાણી ભરાશે, બરાબર? એને ભરવાનું છે કેટલું? તો કે 4 લીટર જેટલું. તો 1 કલાકમાં અડધો લીટર, બીજા કલાકમાં અડધો લીટર, એવી રીતે ટોટલ જ્યારે 8 કલાક થશે ત્યારે 4 લીટર જેટલું પાણી ભરાશે. અને આગળની જે 1 કલાક હતી, બરાબર, અહીંયા જો 1 કલાક પછી, એટલે આગળની જે 1 કલાક હતી એને પણ આપણે ગણવી પડે, એટલે 8 વત્તા 1 તો ટોટલ કેટલો? 9 મિનિટનો સમય, સોરી 9 કલાકનો સમય લાગે. ટાંકીને સંપૂર્ણ ભરાતા કેટલો સમય લાગશે? 9 કલાકનો સમય લાગશે. જો તમને કોઈ પણ દાખલો ના સમજાણો હોય તો પ્લીઝ ફરીથી જોઈ લો, તો પણ ના સમજાય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. આવનારા વિડીયોમાં આપણે એને ફરીથી સમજાવવાની ટ્રાય કરશું. આપે આ વીડિયો જોયો બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું.